પાટણ તાલુકાના સરિયદ ગામના વતની અને મા ભૂમની રક્ષા કાજે ફરજ બજાવી રહેલા લેફ્ટનન્ટ કર્નલ નીતિન જોશીના સુપુત્ર મન જોશી અને તેના મિત્ર આયુષ ઝવેરીને સંયુક્ત સાહસ રૂપે શહેરના ટીબી 3 રસ્તા નજીક આવેલ દેવી એસ્ટેટ ખાતે જોશ એકેડમીનો આગામી તારીખ 1 મેના રોજ વડોદરાની પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલબેન પટેલના હસ્તે કરવામાં આવનાર છે. ત્યારે જોશ એકેડમીના શુભારંભ પૂર્વે એકેડમીની કાર્યપદ્ધતિ અને પ્રવૃત્તિની જાણકારી આપવા સોમવારના રોજ લેફ્ટનન્ટ કર્નલ નીતિન જોશી અને તેમના પુત્ર મન જોશી અને પાર્ટનર આયુષ ઝવેરી દ્વારા અવીબ કોમ્પ્લેક્સ ખાતે પાટણના ઇલેક્ટ્રોનિક્સ તેમજ મીડિયાના પત્રકારોની પ્રેસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત રહેલા ઇલેક્ટ્રોનિક્સ તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જોશ એકેડમી વિશે માહિતી પ્રદાન કરતા તેઓએ જણાવ્યું હતું કે જોશ એકેડમીમાં અમે આઈએલટીએસ, પીટીઈ, ટોફેલ, ડુઓલિંગો જેવી પ્રાવીણ્ય પરીક્ષાઓ માટે વિઝા અને ઇમિગ્રેશન સેવાઓ અને તેના ઇન્સ્ટિટ્યૂટની તૈયારી સાથે કૌશલ્ય વિકાસ અભ્યાસક્રમો માટે અંગ્રેજી કોચિંગ સાથે રાષ્ટ્રીય સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ભારતીય સશસ્ત્ર દળોની પરીક્ષાઓ અને અન્ય વિવિધ પ્રવેશ પરીક્ષાઓ માટે શ્રેષ્ઠ કોચિંગ પ્રદાન કરવા માટે તેઓએ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
એકેડેમીની સ્થાપના થઈ છે. હું તમામ પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી તમામ આપણા જે પાટણના નગરજનોને એક આહવાન કરું છું કે આપના બાળકોને મૂકો. આપના બાળકો માટે ફ્રી ક્લાસીસ, બે કે ત્રણ ડેમો ક્લાસીસ પણ આપવામાં આવશે. જો એમને એમાં સિલેક્ટ થશે, પછી એમને એમની સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ આમાં લેવામાં આવશે. એના પરથી અમે સ્કોલરશિપ ડિસાઇડ કરશું કે એમની ફીસ ડિસાઇડ કરશું. એટલે આ એક સારું એક માધ્યમ છે અને આપણા બાળકોને ઇન ફ્યુચર આઈપીએસ, આઈએએસ આ બધી એક્ઝામો અમદાવાદ આપવા જવું પડે છે, વડોદરા આપવા જવું પડે છે. એનું પણ અમે બહુ જ નજીકના ભવિષ્યમાં અમે એક સેન્ટર સ્થાપવા જઈ રહ્યા છે કે સરકાર મારા નામે અહીંયા એક આપણને એક્ઝામિનેશન સેન્ટર આપે આપણા જિલ્લાને, અને એ આપણા છોકરાઓને 2 દિવસ પહેલાં ત્યાં જવું પડે એવા બધા એવી બધી તકલીફો ના પડે એટલે આ કરીએ છીએ. આ સાથે હું મીન.